મિત્રો, આજે કારતક વદ અમાસના દિવસે પોતાના ઘરમાં આ એક રૂપિયાનો સિક્કો મૂકી દેશો તો લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં ધનની વર્ષા જ નહીં, પરંતુ તમે પણ ધનવાન બની જશો. તેમજ તમારા ઘરમાં ખુશીઓનો માહોલ છવાઈ જશે અને તમારી બધી જ મનોકામના પૂરી થઈ જશે. એટલા પૈસા આવશે કે તમે સાચવી નહીં શકો. કારણ કે મિત્રો, આ વખતે કારતક વદ અમાસના દિવસે અમુક ઉપાય એવા છે કે જે તમારે અવશ્ય કરવા જોઈએ. મિત્રો, કારતક વદ અમાસ હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે કેટલીક ખાસ વિધિઓ અને ઉપાય કરવામાં આવે છે, જે શુભ ફળ મેળવવા અને નકારાત્મક શક્તિઓ દૂર કરવા માટે પ્રભાવશાળી માનવામાં આવે છે. તો મિત્રો, કારતક અમાસના દિવસે આ ખાસ ઉપાય જરૂર કરજો. તો મિત્રો, આ વખતે કારતક વદ અમાસ એક ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના દિવસે આવે છે. આ તિથિ હિન્દુ પંચાંગ અનુસાર વિધિઓ અને અત્યંત શુભ કામ માટે મહત્વપૂર્ણ છે. કારતક વદ અમાસના દિવસે વિશેષ પૂજા અને મા લક્ષ્મી પૂજનનું પણ ખાસ મહત્વ છે. અને જો મિત્રો તમે આ ઉપાય કરી લીધો તો તમારે જે પણ સમસ્યા હશે તે બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. તો મિત્રો, આ ઉપાય તમે એકવાર જરૂર કરજો. કારતક વદ અમાસ પર માત્ર એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે અને તમારી જે પણ સમસ્યાઓ હશે તે પણ દૂર થશે. તો મિત્રો, કારતક વદ અમાસના દિવસે આ જગ્યાએ માત્ર ચૂપચાપ એક રૂપિયાનો સિક્કો રાખી દો. દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, સાથે સાથે તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. તો તમે તમારા કરિયર અને બિઝનેસમાં દિવસ રાત મહેનત કરશો અને તમે એટલા પૈસા કમાઈ શકશો કે તમે તેને સંભાળી શકશો નહીં અને તમને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે. કારતક વદ અમાસના દિવસે એક નાનકડો ઉપાય કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને તેનું ફળ ચોક્કસપણે મળ્યું છે. તો મિત્રો, જો તમે તમે પણ આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરવા માંગો છો તો તેના પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. મિત્રો, આ ઉપાયને કરતા પહેલા આ ઉપાયને સારી રીતે લો, સાંભળી લો અને પછી કરો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે.
મિત્રો, અત્યારના આધુનિક સમયમાં માણસ ચિંતાથી અને પૈસાના અભાવથી અથવા તો પૈસા હોય તો ઘરમાં ટકતા નથી, અચાનક ઘરમાં બીમારી આવવી અથવા ઘરમાં કોઈને કોઈ શક્તિ હેરાન કરતી હોય, હાથ પગ દુખવા, માથું દુખવું કે પછી ઘરમાં કંકાશ ઝઘડાનું વાતાવરણ રહેવું, તમારા મગજ પણ કામ ના કરે તેવી તમારા પરિવારમાં કોઈ સમસ્યાઓ આવતી હોય અથવા ધંધામાં બરકત ના થવી, આવી ઘણી બધી સમસ્યાઓથી ખૂબ જ પરેશાન હોય છે. તો મિત્રો, આ દિવસનું મહત્વ બહુ જ વધારે હોય છે. તમારે ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. ગમે તેટલું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય તો આ સમસ્યા શા માટે ચાલી રહી છે, આ સમસ્યા શા માટે આવી રહી છે, તેનું કારણ પણ તમને ખબર નથી. તો તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે. પિતૃદોષ અથવા તો કોઈ પણ પ્રકારના મંગલ દોષ હોઈ શકે છે. અન્ય ઘણા પ્રકારના દોષો હોઈ શકે છે. પરંતુ આ ઉપાય કરવા માટે તમારે કોઈ દોષને શોધવાની પણ જરૂર નથી. તમારે કારતક વદ અમાસના દિવસે આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરવાનો છે. તો ચાલો સમજીએ કે આ એક રૂપિયાનો સિક્કાનો ઉપાય કોને કરવાનો છે. તો જુઓ, અહીં એક સીધી વાત છે કે આ એક રૂપિયાનો સિક્કાનો ઉપાય છે એ શા માટે કરવામાં આવે છે? આ મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે અથવા તમારા જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ થઈ નથી રહ્યું તો તમે તેના માટે પણ આ ઉપાય કરી શકો છો. ટૂંકમાં તમે તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાયને કરી શકો છો. કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની સુખ શાંતિ માટે, ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને આ ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. તેમણે કારતક વદ અમાસના દિવસે એક રૂપિયાનો સિક્કાનો આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું ફળ ચોક્કસથી મળે છે. તો ચાલો મિત્રો, હવે સમજીએ કે તમારે ઉપાય કેવી રીતે કરવાનો છે.
અને આ ઉપાય કયા સમયે કરવાનો છે? તો કારતક વદ અમાસના દિવસે આ ઉપાય સવારે કરવામાં આવશે. તમારે સવારે આ ઉપાય કરવાનો પ્રયાસ કરવો જોઈએ. પરંતુ જો કોઈ કારણોસર તમે સવારે આ ઉપાય ન કરી શકો, જો તમારે કોઈ કામ માટે ક્યાં જવાનું હોય અથવા કોઈ અન્ય કામના લીધે તમે ઉપાય કરી શકતા નથી, તો તમને બીજી તક મળશે, જે પ્રદોષ કાળમાં સાંજે રહેશે. હવે ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન હોય છે કે આ સમય ક્યારે અને કેટલા વાગ્યાથી અને કેટલા વાગ્યા સુધી હોય છે? પ્રદોષકાળનો સમય સાંજનો હોય છે, સાંજે છ વાગ્યાથી લઈને સાડા સાત વાગ્યા સુધી. જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો સાંજે છ વાગ્યાથી સાડા સાત વાગ્યાની વચ્ચે તમે આ ઉપાય કરી શકો છો. જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે તમારા ઉપાય ચોક્કસ કરવો જોઈએ. જો કોઈ કારણોસર તમે તે કરી શકો નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. તમને આ ઉપાયનું ફળ ચોક્કસપણે મળશે. તો ચાલો મિત્રો, હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે. મિત્રો, તમારે ઇલાયચી લેવાની છે. તમારે છ ઇલાયચી લેવાની છે. હવે છ નંબર દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે, તો છ ઇલાયચી જરા પણ ખંડિત ના હોવી જોઈએ, એટલે કે તૂટેલી ના હોવી જોઈએ. હવે તમારે અહીં છ લવિંગ લેવાના છે. છ લવિંગમાંથી એક પણ લવિંગ ખંડિત કે તૂટેલા ન હોવા જોઈએ. તમારે છ લવિંગ છ ઇલાયચી લઈ લેવાની છે અને આ બંને વસ્તુને તમે તમારા ઘરના મંદિરમાં દીવાની જોડે રાખો. માતા લક્ષ્મીની મૂર્તિ અથવા તો પ્રતિમા સામે રાખવાની છે. કારતક વદ અમાસના દિવસે કોઈપણ સમયે તમે આ ઉપાય કરી શકો છો. સવારના સમયે અને સાંજના સમયે પણ કરી શકો છો. જો તમે સાંજના સમયે કરશો તો વધુ સારું રહેશે. હવે તમારે શું કરવાનું છે? તો તમારે છ ઇલાયચી અને છ લવિંગ દેવી લક્ષ્મી સામે મૂકવાના છે. આ પછી તમારે દેવી લક્ષ્મીની સામે દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે. હવે તમે જે દેશી ઘીનો દીવો પ્રગટાવો છો તેમાં રૂની વાટ નથી લેવાની. જે મૌલીનો દોરો આવે છે તે સૂતીની મૌલીનો દોરો લેવાનો છે.
તમે તેમાંથી એક વાટ બનાવો અને તમારે તે જ વાટનો દીવો દેવી લક્ષ્મી સામે પ્રગટાવવો પડશે. તેનો રંગ આછો લાલ હોવો જોઈએ. જો લાલ અને પીળો બંને રંગ હોય તો પણ ચાલશે, પરંતુ તમારે માત્ર મૌલીના દોરાનો દીવો જ પ્રગટાવવાનો છે. જે વ્યક્તિ દેવી લક્ષ્મીની સામે આ ઉપાય કરે છે તેને દેવી લક્ષ્મીની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. પૂરી સાચી શ્રદ્ધા સાથે આ ઉપાય કરો અને પછી જુઓ કેવો ચમત્કાર થશે. હવે તમે છ ઇલાયચી અને છ લવિંગ રાખ્યા છે. હવે તમારે માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરવાનું છે અને તેમાંથી તમારે બે લવિંગ અને બે ઇલાયચી લઈ લેવાના છે. બે લવિંગ અને બે ઇલાયચી હવે તમારે તમારા પર્સ એટલે કે પાકીટમાં રાખવાના છે. અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ તમારે આ મંત્ર છ વખત બોલવાનો છે. પછી તમે તમારા પર્સ એટલે કે પાકીટમાં આ બે લવિંગ અને બે ઇલાયચી રાખો. જો તમે ઈચ્છો તો તમે આ સીધું જ તમારા પર્સમાં એટલે કે પાકીટમાં રાખી શકો છો અથવા તો નાનું કપડું લઈ શકો છો. પીળા રંગના અથવા તો લાલ રંગના કપડાની અંદર મૂકો અને એક નાની પોટલી બનાવો અને પછી તે તમારા પર્સમાં એટલે કે પાકીટમાં રાખો. તે તમારા શુક્ર ગ્રહને મજબૂત બનાવે છે અને તમારી પાસે પૈસા લઈને આવે છે અને સંપત્તિ વધારવાનું કામ કરે છે, જેથી તમે તમારા પર્સ એટલે કે પાકીટમાં રાખી શકો છો. તો મિત્રો, મોડા સુધી ઊંઘી રહેતા લોકો ખાસ ધ્યાન રાખે, ઇલાયચી અને લવિંગ રાખશો તો તમારા જીવનમાં પૈસા એવી રીતે આવી જશે કે તમે તેને સંભાળી શકશો નહીં. અને તમે જે લવિંગ રાખો છો, જે શિવજી અને શક્તિનું સ્વરૂપ છે, તે લવિંગ તમારા પૈસાને ક્યારે મુશ્કેલીમાં નહીં આવવા દે. હવે બાકી રહેલી ઇલાયચી અને લવિંગને તમે એક નાના લાલ કપડામાં બાંધી લો અને તેની એક નાની પોટલી બનાવી લો અને તેને તમારી અલમારીમાં રાખો. તમારી તિજોરીમાં જ્યાં તમે તમારા પૈસા રાખો છો ત્યાં જ રાખવાનું છે. જે વ્યક્તિ કારતક વદ અમાસના દિવસે આ ઉપાય કરે છે તેના ઉપર માતા લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે. તેથી તમે આ ઉપાય ચોક્કસપણે કરજો. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય માટે તમારે એક દીવો લેવો પડશે. આ દીવામાં તમારે ઘીનો ઉપયોગ કરવાનો છે.
જો તમે શુદ્ધ દેશી ગાયનું ઘી મળી જાય તો તે તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. જો તે ઉપલબ્ધ ન હોય તો તમે શુદ્ધ ઘીનો ઉપયોગ કરી શકો છો. હવે જુઓ, અહીં આ દીવામાં તમારે ગોળ રૂની વાટનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આ દીવો આપણે ભગવાન નારાયણ માટે કે ભગવાન વિષ્ણુ માટે પ્રગટાવીશું. માત્ર આ દીવો જ આપણા જીવનની તમામ પરેશાનીઓનો અંત લાવી દેશે. જો તમે તમારા જીવનમાં કોઈ પણ રીતે નાખુશ હો, પછી ભલે તમે પૈસા કમાઈ શકતા નથી, પછી ભલે તમે તમારા વ્યવસાયમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હોય અથવા તો તમારા જીવનમાં કોઈ સમસ્યા આવી રહી હોય, તો આ ઉપાય તમને તેમાંથી બહાર કાઢશે. આ બધી સમસ્યાઓ તમને સંપત્તિ મેળવવામાં મદદ કરે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે કારતક વદ અમાસના દિવસે દેવી લક્ષ્મીજી પૃથ્વી ઉપર પર નિવાસ કરવા માટે આવે છે અને આ દિવસે લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન હોય છે અને પોતાના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. અને આ દિવસે જો તમે વેદ પુરાણ મુજબ કારતક વદ અમાસની રાત્રે આ જગ્યા ઉપર માત્ર એક રૂપિયાનો સિક્કો રાખો છો અને તે ઉપાય કરો જેનો ઘણો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે અને જે પ્રાચીન કાળનો એક મહાન ઉપાય છે, તો માની લો આ ઉપાય કરવાથી તમને જલ્દી દેવી લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ મળશે, જેનાથી તમારી ગરીબી પરેશાનીઓ જલ્દી દૂર થઈ જશે. તમારા જીવનમાં જે પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તમે વારંવાર વિચારતા હશો કે એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરીને તમે દેવી લક્ષ્મીની કૃપા કેવી રીતે મેળવી શકો છો. જાણકારી માટે તમને જણાવી દઈએ કે જ્યારે પણ દેવી લક્ષ્મીની પૂજા શરૂ કરવામાં આવે છે ત્યારે એક, બે અને પાંચ રૂપિયાના સિક્કાને મૂકીને પૂજાની શરૂઆત કરવામાં આવે છે. પ્રાચીન માન્યતા અનુસાર જ્યારે પણ દેવી લક્ષ્મીની પૂજા શરૂ કરવામાં આવે છે ત્યારે પૂજાની શરૂઆતમાં ચલણનો પહેલો સિક્કો રાખીને કરવામાં આવે છે. શાસ્ત્રોમાં આવું કરવું ખૂબ જ શુભ કહેવાયું છે. મિત્રો, તમારે સૌપ્રથમ એક રૂપિયાનો સિક્કો લેવાનો છે. તમે જે સિક્કો લીધો છે એ સિક્કા ઉપર તમારી થોડીક હળદર લગાવી દેવાની છે. પછી મિત્રો, એ સિક્કા ઉપર હળદર લગાવેલી છે એ સિક્કાને તમારે સ્વચ્છ પાણીથી ધોઈ નાખવાનો છે. મિત્રો, આ ઉપાયમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવું એ બહુ મહત્વનું માનવામાં આવે છે. પછી મિત્રો, આ સિક્કો તમારે માતા લક્ષ્મીને અર્પણ કરી દેવાનો છે. પછી તેની પૂજા આરાધના કરવાની છે.
તો મિત્રો, તમારે આ ઉપાય છે આજે કારતક વદ અમાસના દિવસે સાંજના સમયે ઉપાય કરવાનો છે. જ્યારે તમે લક્ષ્મીમાની પૂજા કરો છો તો એક રૂપિયાનો સિક્કો તમારે લક્ષ્મીમાને અર્પણ કરી દેવાનો છે અને લક્ષ્મીમાના નામનો એકસો આઠ વાર જાપ કરવાનો છે. જો તમે આ પ્રકારનો ઉપાય કરશો તો મિત્રો, માતા લક્ષ્મી છે તમારી ઉપર બહુ પ્રસન્ન થઈ જશે અને તે બંને હાથોથી તમને આશીર્વાદ આપશે. તેની સાથે જ તમારા ઘરમાં જો કોઈની પણ ખરાબ નજર લાગી ગઈ છે અથવા તો તમારા ઘરમાં નજર દોષ હશે તો એમાંથી પણ તમને મુક્તિ મળી જશે. તેની સાથે જ જો મિત્રો, તમારા ઘરમાં જો ધનને લગતી સમસ્યા હશે, એટલે કે જો કોઈની નજર લાગી જાય છે તો પણ આપણી સંપત્તિમાં અછત જોવા મળી શકે છે. આથી મિત્રો, જો એવી કોઈ ઘટના બની ગઈ હોય તો મિત્રો, આજે તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. માતા લક્ષ્મી છે એ તમારી બધી જ મનોકામના પૂરી કરી દેશે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.